ભરૂચના વાલિયાના શિક્ષક દંપતીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પોતાની આર્થિક સંકળામણ દૂર કરવા માટે સાસુ સસરાને મોતને ઘાટ ઉતારી દેનાર હત્યારા જમાઈને ઝડપી પાડ્યા છે. વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક જીતેન્દ્રસિંહ બોરાઘરા અને શિક્ષિકા લતાબેન બોરાઘરાના મૃતદેહો લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા. તીક્ષ્ણ હથિયાર વડે શિક્ષક દંપતી ઉપર હુમલો કરી અને બંનેને ગરદનના ભાગે ગંભીર ઈજા પહોંચાડી બંનેને મોતને ઘાટ ઉતાર્યાનું બહાર આવતા જ ભરૂચ જિલ્લા પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી અને બનાવની જગ્યાની તાત્કાલિક મુલાકાત લીધી હતી અને જેમાં 130 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસી અને આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી પાસેથી હથિયાર, કાર અને લૂંટમાંથી મેળવેલ રોકડ તથા સોના ચાંદીની જણસો વગેરે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત પુરાવાઓ એકત્રિત કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવવા માટે પણ તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
हमें कुछ शंकास्पद लोगों के बारे में, उनके मूवमेंट के बारे में शक हुआ तो उनसे हमने पूछ परख की, उनसे क्वेश्चन काउंटर क्वेश्चन किए, जिनमें उनके स्टेटमेंट्स काफ़ी ज़्यादा विसंगति पाई गई। और उसके बाद में और फर्दर इन्वेस्टिगेशन करने पर हमें मृत शिक्षक दंपति के दामाद विवेक दुबे, जो कि पेशे से एक टीचर है और व्यारा का रहने वाला है, पर हमारा शक काफ़ी बढ़ गया और उसे बुलाकर वापस से पूछ परख की तो उसने बताया कि उसने ही ये मर्डर एक धारदार वेपन।